નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate Live Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજની પાલિકાની સામાન્ય સભા શોક દર્શક ઠરાવ બાદ મુલતવી. Vadodara મહાનગરપાલિકાની સામાન્ય સભા પાલિકા સાથે મળી, જેને શોક દર્શક ઠરાવ બાદ આગામી તારીખ 15મી મે 2025ના રોજ મુલતવી કરવામાં આવી છે અને સ્વર્ગીય દિગ્ગજ અભિનેતા મનોજ કુમાર, ગુજરાતના શાસ્ત્રીય નૃત્ય કલાકાર કલાગુરુ સુપ્રસિદ્ધ નૃત્યાંગના કુમુદિની બેન લાખિયા અને બનાસકાંઠા જિલ્લાના ડીસામાં આવેલ ફટાકડાની ફેક્ટરીમાં મૃત્યુ પામેલ નિર્દોષોના માનમાં 2 મિનિટનું મૌન પાળીને આજની સભા ફરી આગામી 15મી મે 2025ના રોજ મુલતવી કરવામાં આવી છે. આ મુદ્દે વિરોધ પક્ષ દ્વારા ભારે હોબાળો કરવામાં આવ્યો અને ફ્લોર પર બેસી વિરોધ નોંધાવ્યો. તેઓની માંગણી હતી કે દર વખતે આ પ્રકારે કોઈ કારણોસર સભા મુલતવી કરવામાં આવે છે, જ્યારે જો આ પ્રકારનો વિષય હોય તો બીજા કે ત્રીજા દિવસે ફરી સભા બોલાવી શકાય છે, પરંતુ તેમ નથી કરાતું અને સભાને એક જ એક મહિનો બાદ બોલાવવામાં આવે છે, જેથી પ્રજાના પ્રશ્નો સભામાં યોગ્ય રીતે ચર્ચા કરવાનો સમય મળતો નથી અને શાસક પક્ષ લોકોના પ્રશ્નો મુદ્દે ચર્ચા કરવામાં લાગી રહ્યો છે.
જીપીએમસી એક્ટ પ્રમાણે દર મહિનાની 20 તારીખ પહેલાં સમગ્ર સભા બોલાવવાની હોય છે. કોઈનું મૃત્યુ થયું હોય, કોઈ ખરાબ ઘટના બની હોય, દુર્ઘટના બની હોય, શોક ઠરાવ હોય અને એના પછી કદાચ સભા બી મુલતવી કરે તો એને નેક્સ્ટ ડે કે એક બે દિવસમાં ફરીથી સભા બોલાવવી જોઈએ, કારણ કે આ સભા મહિનામાં એક જ એવો દિવસ છે જ્યારે સમગ્ર શહેરની જે લોકોના પ્રશ્ન હોય છે સભાસદો મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને કમિશનરને રજૂ કરતા હોય છે અને એ જવાબ મળે આપવા માટે મેયર ત્યારે બંધાયેલા હોય છે અને લોકોના પ્રશ્નોને વાચા આપી શકે છે. Vadodara શહેરમાં 1.5 મહિના પછી હવે ચોમાસાની ઋતુ આવી છે. ગઈ વખતનું પૂર આખું શહેર ધ્રુજી ગયેલું, 70% શહેર ડુબાણમાં હતું. એક બાજુ પૂર નિવારણની વાતો કરે છે, વિશ્વામિત્રી નદીની અંદર મોટી સંખ્યામાં મશીનો ઉતારીને 15 લાખ સીએમ માટી કાઢી રહ્યા છે. બીજી બાજુ વિશ્વામિત્રી નદીના પૂરથી બચવા માટે તરાપા વસાવાઈ રહ્યા છે. તમે જોશો દરેક વોર્ડમાં 5-5 તરાપા, 2-2 ટ્રેક્ટર, એક એક બોટ ખરીદવામાં આવી છે. તો બીજી બાજુ જ્યારે તમે પૂરની તૈયારી કરતા હો તો વિશ્વામિત્રીના દબાણો કેમ દૂર નહીં કરવા? સિકોનનો રિપોર્ટ આવી ગયો છે. ભૂખી કાસના દબાણ કેમ દૂર નથી કરતા? એની જગ્યાએ ભૂખી કાસને શહેરમાં ગોલ ગોલ ફેરવવાની, જે વિસ્તારોમાં પાણી નહોતા ત્યાં પાણી લાવવાના. Vadodara માં 32 કરોડના બ્રિજના કામો આપવામાં આવ્યા, એક બી કામમાં રિસર્ફેસિંગની સજેશન કન્સલ્ટન્ટે આપ્યું નથી, પણ જ્યારે સ્ટેન્ડિંગમાં એ કામ આવ્યું તો કન્સલ્ટન્ટના રિપોર્ટના આધારે આ કામ આપવામાં આવ્યું છે એવું મેન્શન કરવામાં આવ્યું હતું. સીધો જે ભ્રષ્ટાચાર થયેલો છે, કોન્ટ્રાક્ટરને ફેવર કરવા માટે અધિકારીઓએ જે આ કૃત્ય કર્યું છે એની વિજિલન્સ તપાસની માંગણી કરી છે. લાસ્ટ યર તમને ખ્યાલ છે, ચોમાસા પહેલાં જાંબુઆમાં મકાન તોડવાની વાતો હતી, એમને ડિમોલિશનની નોટિસ આપી દીધી હતી.
ત્યારે 44ની કલમમાં અમે પ્રશ્ન પૂછેલો કે એમનું જે મેન્ટેનન્સ ફંડ છે ક્યાં છે, એનું છેલ્લે ક્યારે રિપેર થયું હતું, કારણ કે 2017માં મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુ હતા ત્યારે તેને સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં રિપેર કરવાની વાત થઈ હતી, તો એ રિપેર નહીં થઈને હવે એની ડિમોલિશન નોટિસ આપી તો ગરીબ લોકો જશે ક્યાં? પીવાના પાણીના બેઝિક પ્રશ્ન અમે 44ની કલમમાં પૂછ્યા છે કે તમારે કોર્પોરેશનની ફરજ જમીનથી કેટલા લેવલ ઉપર પાણી આપવાની છે, કેટલા સમય માટે આપવાની છે. જો આવા પ્રશ્નોના જવાબ બી ના આપી શકતા હોય ને એક એક મહિનો સભા મુલતવી રાખતા હોય તો આ બાબતે અમને વિરોધ છે અને એટલે જ અમે ધરણા કર્યા હતા અને અમારી વાત મેયર સુધી પહોંચાડવા માટે મેયરના રૂમમાં પણ ધરણા કર્યા.
અમારા કોંગ્રેસના કાઉન્સિલરો Vadodara શહેરના પ્રજાજનોના મુદ્દા માટે જે લડત આપી રહ્યા છે અને સૌથી મોટો સળગતો પ્રશ્ન Vadodara શહેરમાં પીવાના પાણીનો છે, જે બે ટાઈમ પીવાનું પાણી ચોખ્ખું ના આપી શકે એટલે કે ભાજપ શાસક કોર્પોરેશનમાં એટલું પાણી નથી. અને એ બાબતને લઈને અમારા કોર્પોરેટરો જે વિરોધ પ્રદર્શન કર્યો, એમાં જ્યારે હું મેયરના કેબિનમાં આવ્યો, આપે જોયું કે મારા આવતાની સાથે જ Vadodara શહેરના મેયર અને એમના ચેરમેન બહાર નીકળી ગયા. એટલે વિપક્ષને જવાબ પણ નહીં આપવાનો, વિપક્ષને સાંભળવાનો પણ નહીં, પ્રજાને તો સાંભળતા નથી અને વિરોધ પક્ષને પણ સાંભળતા નથી. સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે. વડોદરાની પ્રજા જાગૃત થઈ રહી છે અને આ વખતે વડોદરાની પ્રજા પાણી બતાવશે આવનાર દિવસોમાં, કારણ કે 30 વર્ષથી એક હતું શાસન અને આ શાસનનો સત્તાનો નશો જે આ લોકોને ચડ્યો છે, આજે જે વડોદરાના લોકો પાણી માટે વલખા મારી રહ્યા હોય એને પીવાનું પાણી નથી આપી શકતા, એ મુદ્દા પર કોંગ્રેસ પાર્ટીના કોર્પોરેટર વિરોધ પ્રદર્શન કર્યો હતો અને એમાં શહેર પ્રમુખ તરીકે હું એમની સાથે બેઠો હતો. આવનાર દિવસોમાં પાણીના મુદ્દે કોંગ્રેસ પાર્ટી આંદોલન કરશે.